ભાવનગરના તળાજા તાલુકાના ગોરખી ગામમાં જન્મેલા ડોક્ટર ગણેશ બારૈયા ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વિશ્વના સૌથી ટૂંકી હાઇટવાળા ડોક્ટર તરીકેનું ગૌરવ હાંસલ કરીને ત્રેવીસ વર્ષીય ગણેશ બારૈયાએ ગુજરાત સહિત ભારતનું ગૌરવ વધાર્યું. તેમણે ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ ડોક્ટર ગણેશે હવે ઇન્ટર્નશીપ શરૂ કરી છે. માત્ર ત્રણ ફૂટ ઊંચા અને અઢાર કિલો વજન ધરાવતા ડોક્ટર ગણેશની ઇન્ટર્નશીપ બે દિવસ પહેલા શરૂ થઈ છે. ડોક્ટર ગણેશની ઇન્ટર્નશીપ આગામી એક વર્ષમાં એટલે કે માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થશે. ડોક્ટર ગણેશે નીટ પીજી બે હજાર પચીસની પરીક્ષા આપીને દવા, બાળરોગ, ત્વચા રોગ વિજ્ઞાની અથવા મનોચિકિત્સાના ક્ષેત્રમાં અભ્યાસ કરવાનું લક્ષ્ય રાખીને આગળ વધી રહ્યા છે. તો પરીક્ષા આપ્યા બાદ તેણે મેડિસિન, પેડિયાટ્રિક્સ, ડર્મેટોલોજી કે સાયકેટ્રિકના ક્ષેત્રમાં આગળ અભ્યાસ કરવાનો છે. આ અંતર્ગત ડોક્ટર ગણેશ બારૈયાની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. તેના સંઘર્ષની વાત કરીએ તો ડોક્ટર ગણેશ મેડિસિન પ્રેક્ટિસ કરવા માટે વર્ષ બે હજાર અઢારમાં બારમાં સાયન્સ સાથે નીટમાં સફળ થયો હતો, પરંતુ તેની ઓછી ઊંચાઈને કારણે એમસીઆઈ દ્વારા તેને મેડિકલમાં પ્રવેશ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. જે બાદ ગણેશની સ્કૂલના સંચાલકોએ તેને એમસીઆઈના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવાનું કહ્યું અને તેની મદદ કરી. તો ડોક્ટર ગણેશ કહે છે કે અમે હાઈકોર્ટમાં કેસ હારી ગયા ત્યાર પછી ખૂબ જ નિરાશ થયો, પરંતુ હિંમત અને પોતાના વિશ્વાસ સાથે સુપ્રીમ કોર્ટમાં જવાનું નક્કી કર્યું. ત્રેવીસ દસ બે હજાર અઢારના રોજ કોર્ટે રાહત આપતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે ઊંચાઈ ઓછી હોવા છતાં તમે તબીબી ક્ષેત્રમાં અભ્યાસ માટે પ્રવેશ મેળવી શકો છો. સુપ્રીમ કોર્ટના આદેશથી ભાવનગર સ્થિત મેડિકલ કોલેજમાં એડમિશન લીધું. એક આઠ બે હજાર ઓગણીસથી પ્રવેશ પછી એમબીબીએસનો અભ્યાસ શરૂ થયો. તે સમયે ત્રણ ફૂટ ઊંચા ગણેશનું વજન માત્ર સોળ કિલો હતું.
आपका नाम?
मेरा नाम बारिया गणेश विठल भाई है। मैं हाल ही भावनगर भावनगर गवर्नमेंट मेडिकल कॉलेज और सरटी हॉस्पिटल में as a intern doctor working कर रहा हूँ।
सर, आपकी जर्नी कैसी रही एमबीबीएस तक की?
जी, मेरी एमबीबीएस की जर्नी की बात करूँ तो मेरे फर्स्ट अगस्त दो हज़ार अठारह को मेरा एमबीबीएस में एडमिशन हुआ और एमबीबीएस की जर्नी बहुत टफ रही मेरे लिए, क्योंकि मैं गुजराती मीडियम से हूँ और एमबीबीएस की स्टडी इंग्लिश मीडियम में रहती है, तो मेरे लैंग्वेज प्रॉब्लम बहुत ज़्यादा रही। लेकिन धीरे धीरे मैं समझता समझता गया और मैंने ऐसे ही अपना एमबीबीएस कंप्लीट किया और हाल ही फरवरी दो हज़ार चौबीस में मैंने एमबीबीएस कंप्लीट किया है।
सर, एडमिशन में दिक्कत हुई थी कुछ?
जी, जब मैंने ट्वेल्थ पास किया तो उसके बाद आने वाली नीट की एग्ज़ाम, एमबीबीएस में एडमिशन लेने वाली की एग्ज़ाम मैंने पास की और मैं फिज़िकल हैंडीकैप कैटेगरी से बिलोंग करता हूँ, तो वो एमसीआई कमेटी द्वारा मुझे रिजेक्ट किया गया कि ये थ्री फीट की हाइट की वजह से तुम इमरजेंसी हैंडल नहीं कर सकते, इसलिए एमसीआई द्वारा मुझे एडमिशन देने से मना कर दिया। फिर हम आ, मैंने अपने प्रिंसिपल से बात की, दलपत भाई कातरिया और रेवती सरवैया ने, तो उन्होंने डिसाइड किया कि हम हाई कोर्ट में केस दाखिल करेंगे और पूछेंगे कि किस वजह से ऐसा कुछ हो सकता है क्या। तो हमने हाई कोर्ट में केस दाखिल किया। हाई कोर्ट में दो महीने के बाद हम केस हार गए। फिर उन्होंने सुप्रीम कोर्ट में जाने का निर्णय लिया और सुप्रीम कोर्ट में बाईस अक्टूबर दो हज़ार अठारह को सुप्रीम कोर्ट से ऑर्डर आया कि आपको एम बी बी एस में एडमिशन मिल सकता है, आपको कोई नहीं रोक सकता।